વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ટ્રેક્ટર અને ઓજાર આપવાના છે, જેમાં રોટાવેટર છે, ઓરણી છે, દાંતી છે વગેરે ઓજાર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, બે ટ્રેક્ટર છે, મહેન્દ્રા બે હજાર એકવીસના મોડલનો અને નવમો મહિનો અને મેસી બાઉતેર પચાસ બે હજાર ચૌદના મોડલનો અને પાંચમો મહિનો. તમે વિડીયો અંદર ટ્રેક્ટર બંને જોઈ રહ્યા છો. બંને ટ્રેક્ટરના engine powerful, gear hydraulic complete, tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Original company colour, company fitting engine, total જવાબદારી સાથે વેચવાના છે. તમે બંને ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો, જે તમારે ટ્રેક્ટર લેવું હોય તો એ. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. તેની સાથે અલગ અલગ ઓજાર છે. તમે રોટાવેટર જોઈ રહ્યા છો, રોટાવેટર પણ આપવાનું છે. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું રોટાવેટર વિડીયો અંદર તમે જોઈ શકો છો. બ્લેડનું કન્ડિશન પણ સારું છે. તેની સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે જોઈ શકો છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ક્લિયર કટ ટ્રેલર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન મીડિયમ છે. અને અન્ય ઓજારની અંદર એક દાંતી છે, તે પણ તમે જોઈ શકો છો, દાંતી પણ વેચવાની છે. અને એક ઓટોમેટિક ઓરણી છે, ઓરણી પણ તમને મળી જશે. આ ટોટલ ઓજાર વેચવાના છે એક જ ઓનરને. તેની સાથે પલટી પ્લાવ પણ જોવા મળશે. આ ટોટલ ઓજાર તમને મળી જશે. ભાવ એકદમ વ્યાજબી કરી આપવામાં આવશે. તમારે કોઈ વસ્તુ લેવાની હોય કોન્ટેક કરી લેજો. કિંમતનો તમે રૂબરૂ કોલ કરી અને કિંમત જાણી શકો છો. હવે આ ટોટલ વસ્તુ તમારે લેવાની હોય, તમામ વસ્તુ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ અને ગોધાવી ગામે જોવા મળશે. તમામ વસ્તુ લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું છ બાવનવાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ. ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ છત્રીસ ત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડેલનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, સો એ સો ટકા કંપની કન્ડિશનમાં છે. કંપની કલર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર.
અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર એક વખત જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા અને ટાયર નવા જોવા મળશે. નેવું ટકા જેવા આખા નવા ટાયર છે. વન ઓનર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, ત્રણ લાખ અને વીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. આ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો પિસ્તાલીસ ડીઆઈ નિલેશભાઈ વનરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, કન્ડિશન આખું કમ્પ્લીટ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, પંચાણું ટકા જેવા નવા ટાયર અને બેટરી પણ નવી જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નિલેશભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, તમે જોઈ શકો છો.
ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. આખું ઓરિજિનલ કંપની કલર, કંપની કન્ડિશનમાં છે. આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. મોડલની વાત કરું, બે હજાર સાત આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી, engine powerful, gear hydraulic complete, company કલરમાં અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં. ગણતરીના ટાઈમની અંદર જયરાજભાઈનું ટ્રેક્ટર વેચાઈ જશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને બધા કાંટા, મીટર બોક્સ ચાલુ જોવા મળશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલા તે પહેલાં તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત બે લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ છત્રીસો ટ્રેક્ટર છે, છત્રીસો બે, અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર પચાસ હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે, ડબલ ક્લચ જોવા મળશે અને ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર. એન્જિન પણ પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું કંપની ફિટિંગ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખેલી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પચાસ ટકા જેવા, એટલે કે મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ઓઇલ બધું નવું છે, કંપની કલરમાં ટ્રેક્ટર. બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ.
ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને દસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે આ ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે, સ્વરાજ આઠસો ચોત્રીસ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે. પાવરફુલ કન્ડિશનમાં tractor, engine complete, powerful gear, hydraulic complete. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર સાઠ ટકા જેવા ટાયર જોવા મળશે, જે તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કમ્પ્લેટ. ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરી લેજો. બે હજાર અગિયારના મોડેલનું ટ્રેક્ટર, કિંમત બે લાખ અને પચીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઇઠોતેર ઇઠોતેર પંચાણુંવાળા નંબર ઉપર કોલ કરી તમે સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ફાર્મ ટ્રેક, આ ફાર્મ ટ્રેક ચેમ્પિયન ટ્રેક્ટર વેચવાનું છે. ઓગણચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર આગળ બધી ડિટેલ મળી જ જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. મોડલની વાત કરું, બે હજાર સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, આખું કંપની કન્ડિશન ઓરિજિનલ કન્ડિશનમાં ફૂલ સાચવેલું ફાર્મ ટ્રેક ચેમ્પિયન ઓગણચાલીસ ઘર ઘરાવ ટ્રેક્ટર.
બેટરી સારી, self start tractor, wiring, light complete, seat છત્રી સારા અને ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘરનું આ ટ્રેક્ટર, ઘર ઘરાવ આખું. કિંમતની વાત કરું, ત્રણ લાખ વીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ બખરલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. બ્યાસી ડબલ જીરો ચોપનવાળા નંબર પર કોલ કરી ટ્રેક મિની ટ્રેક્ટર છે અને સાથે ઓજાર છે, વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, મિની ટ્રેક્ટર છે એફએમ છસો પચીસ ડીઆઈ, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે. એન્જિન બનાવવામાં આવ્યું છે આખું પંદર દિવસ પહેલાં બનાવવામાં આવ્યું છે. રાઉસ કરવાનું પણ હજુ બાકી છે ટ્રેક્ટરનું. બે હજાર એક એક અથવા પાંચનું મોડેલ છે. ખેડૂત મિત્રને પાકો ખ્યાલ નથી, તમે કોન્ટેક કરીને પૂછી લેજો. બાકી એન્જિન રાઉસ કરવાનું બાકી છે. કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર ચાલે છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. અને ટ્રેક્ટરની સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, રેકડો ટ્રેલર પણ, મિની ટ્રેલર પણ આપવાનું જ છે. તે પણ સારા કન્ડિશનમાં છે, સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટાયરનું કન્ડિશન મીડિયમ છે. સાથે તમે જે ઓજાર જોઈ રહ્યા છો, જે દાંતી છે તે પણ વેચવાની જ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે કોઈ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, દોઢ લાખ કિંમત, એક લાખ પચાસ હજાર કિંમત ટ્રેક્ટર અને ઓજારની રાખવામાં આવી છે. ત્રણે ત્રણ વસ્તુની રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, તાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચોરાણું નવ એકતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.